વાલા મિત્રો, આ રવિવાર ઉપર આજે મારું ચિંતન રજૂ કરું છું. મિશન અને મિશનરીઓ. આપણે સર્જનની કથાથી શરૂઆત કરીએ. પ્રભુએ સુંદર સર્જન કર્યું, બ્રહ્માંડનું સર્જન કર્યું અને સૌથી શ્રેષ્ઠ સર્જન એટલે માણસનું સર્જન. આપણે વાંચીએ છીએ, ઈશ્વરે પોતાની પ્રતિમૂર્તિ રૂપે માણસને પેદા કર્યો. પોતાની પ્રતિમૂર્તિ રૂપે ઈશ્વરે એને પેદા કર્યો. તેણે માણસોને સ્ત્રીઓ અને પુરુષો બનાવ્યા. સર્જનનો હેતુ પણ સાવ સ્પષ્ટ છે. ઉત્પત્તિના શરૂઆતના અધ્યાયમાં જ સર્જનનું જતન પાલન કરજો. જે શબ્દો છે, તાબે કરજો. એ તાબે કરવાનું આજે અર્થઘટન કરી શકીએ કે સમગ્ર સર્જનનું જતન પાલન કરીને એ સર્જનને આગળ ને આગળ ધપાવતા રાખજો. અને આ સર્જન કયું સર્જન છે? જે ઈશ્વરે સર્જેલું છે અને ઈશ્વરને ખૂબ જ સારું લાગ્યું અને એની સંભાળ માણસને સોંપી. મારા વાલા ભાઈઓ અને બહેનો, આદમ અને હેવા આ હેતુને ભૂલી ગયા, એમની જવાબદારીને, એમના મિશનને ભૂલી ગયા. સર્જનને આગળ ધપાવવાને બદલે એમણે સર્જનનો દુરુપયોગ કર્યો, એની સાથે એમણે દુર્વ્યવહાર કર્યો. તેઓ સ્વાર્થમાં આવી ગયા, અહમમાં આવી ગયા, પરમેશ્વરથી દૂર ગયા, પરંતુ સાથે સાથે એકબીજાથી પણ દૂર ગયા અને આમ દુઃખને આમંત્રણ આપ્યું. આથી પરમેશ્વરે જે ધરતીમાંથી એને પેદા કર્યો હતો તેને ખેડવા એદનના બગીચામાંથી કાઢી મૂક્યો. જે ધરતીમાંથી એને પેદા કર્યો હતો અને એ ધરતીને જ ખેડવા માટે એને એદનવાડીમાંથી કાઢી મૂકવામાં આવ્યો. અર્થાત એ હવે એદનના સ્વર્ગમાં નહોતો, એ દુઃખ ભરી આ પૃથ્વીમાં આવી ગયો હતો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. એમ જ આપણો પ્રભુ પરમેશ્વર તો આપણો માવતર છે અને આપણે એનાથી દૂર જઈએ તો પણ એ આપણાથી કેવી રીતે દૂર જઈ શકે? આપણે હંમેશા એની નજીક જ રહ્યા છે અને એટલા માટે એ ફરીથી આપણું સર્જન કરવા માટે મોશેને મોકલી આપે છે.
મિસરમાં મારા લોકોની દુર્દશા મેં જોઈ છે. તેમના મુકાદમો વિરુદ્ધની તેમની ફરિયાદ મેં સાંભળી છે. તેમની હાડમારીની મને ખબર છે. તેમને એક વિશાળ દેશમાં લઈ જવા આવ્યો છું, જ્યાં દૂધ અને મધની રેલમછેલ છે. આ શબ્દો પ્રભુના છે અને એ પ્રભુ મિશન સોંપે છે મોશેને, તું મારા ઇસરાયેલીઓને ગુલામીમાંથી બહાર કાઢજે. અને મોશે એ 70 વત્તા 2ને 72ને પસંદ કરે છે અને એ સૌ પવિત્ર આત્માની શક્તિથી સબળ થઈને મોશેના કાર્યમાં જોડાય છે. અને મોશેનું કાર્ય એ ઈશ્વરનું કાર્ય છે, ઈશ્વરે સોંપેલું કાર્ય છે. પ્રભુ એમને વિશાળ રાજ્યોમાં, ઇસરાયેલ રાજ્યમાં તો દોરી ગયો છે, એમને પ્રજા બનાવ્યા છે, એમને ગૌરવ સોંપ્યું છે, એમને નામ આપ્યું છે, પણ આ લોકો ફરીથી પ્રભુ સામે વિદ્રોહ કરે છે અને બાબિલમાં એમને ગુલામી નોતરવી પડે છે. અહીં પણ આ ભાંગી પડેલા, તૂટી ગયેલા લોકોને પ્રભુ છોડી દેતા નથી. એમને ફરી પાછા એ પુણ્ય ભૂમિમાં, પોતાના દેશમાં પાછા લાવવાનું એમને આહ્વાન કરે છે, એમને આશા આપે છે અને એના માટે પ્રભુ પસંદ કરે છે યશાયાને. અને આ યશાયાને સોંપેલું કાર્ય કયું છે કે પ્રભુની વાત કરવાનું, પ્રભુનો સંદેશ પહોંચાડવાનો. અને પ્રભુનો સંદેશ કયો છે? આ બાબિલમાં ગુલામ બનેલી પ્રજાને આનંદો, હર્ષ ઉલ્લાસ કરો. માતાની શાતાદાયક છાતીએ ધાવીને બાળક જેમ ધરપત અનુભવે છે, તેમ તમે એની ભરી સમૃદ્ધિ ભોગવીને તૃપ્તિ પામશો. તમને ફરી પાછા એ સારા દિવસો, સુંદર દિવસો, ખુશીભર્યા દિવસો મળવાના છે, કારણ કે હું તમારી સાથે રહેવાનો છું. ફરીથી દેશમાં પાછા તો આવ્યા છે અને ફરી એ આદમખોરી અને એ એવાખોરી આ સ્ત્રી પુરુષોએ, પસંદ કરેલા સ્ત્રી પુરુષોએ આદરેલી છે. પ્રભુને ભૂલી ગયા અને પરસ્પર પણ એ પ્રેમભાવથી જીવવાનું પણ ભૂલી ગયા, દુશ્મનો બની ગયા.
એ વિશાળ દેશ ફરી પાછો એદનવાડી જેવો દેશ હતો એ ફરી પાછો બની ગયો ખંડિયેર જેવો, દુઃખથી ભરેલો, પીડાથી ભરેલો, અશાંતિમાં જીવતો અને એમનું જીવન જીવતા જીવ નરક જેવું બની ગયું. અને વર્ષો સુધી આ નરકમાં રહીને તેઓ પુકાર કરતા હતા કે પ્રભુ, હવે તો સાંભળ, ઓ નભના વાદળ ઉતરી આવો, વહાલાને વરસાવો. અને ત્યારે વર્ષો પછી અરણ્યમાં પુકાર સંભળાયો, પસ્તાવો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. આ જ સમયમાં બીજો એક અવાજ સંભળાતો હતો, પણ અરણ્યમાં નહીં, જ્યાં વસ્તી છે એ ગામોમાં અને શહેરોમાં, એ સિનાગોગમાં, એ મંદિરોમાં, એ મેદાનોમાં અવાજ સંભળાય છે. અને કયો અવાજ સંભળાય છે? ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. અને એ અવાજ કહે છે કે મારામાં પ્રભુનો આત્મા ઉતરી આવ્યો છે અને મને એટલા માટે મોકલ્યો છે કે હું બંદીવાનોને મુક્તિ આપું, અંધજનોને દ્રષ્ટિદાન આપું, દલિતોને મુક્ત કરું અને પ્રભુના વર્ષની કૃપાની ઘોષણા કરું. પ્રભુના વર્ષની કૃપા એટલે એવું વર્ષ જ્યાં પ્રભુ તમારા બધા જ પાપો માફ કરીને ફરીથી તમારો સ્વીકાર કરે છે, એવું વર્ષ પ્રભુ આપવાના છે, જુબિલી યર. અને શું થાય છે? ઈસુ 30 વર્ષના થઈને સ્નાન સંસ્કાર લઈને એ અરણ્યમાં ગયા છે, પ્રલોભનોનો સામનો કર્યો, એની ઉપર જીત મેળવી છે અને એમનું એ મુક્તિનું કાર્ય એમણે આરંભ્યું છે. તેઓ કહે છે, તેઓ આદેશ આપે છે, જાઓ, બબ્બેની ટોળીમાં જાઓ અને અપદૂતોને વશ કરો, રોગો મટાડો, તમને અધિકાર આપું છું, ઈશ્વરના રાજ્યની ઘોષણા કરો, માંદાઓને સાજા કરો. આ શિષ્યોને ઈસુ મોકલી આપે છે મિશનરીઓ તરીકે. અને આ મિશનરીઓનું મિશન છે એ ઈસુનું મિશન છે, મુક્તિનું, ઉદ્ધારનું મિશન. ઈસુ માનવના ઉદ્ધાર, બ્રહ્માંડના ઉદ્ધાર, પૃથ્વીના ઉદ્ધાર, સમગ્ર માનવજાતને સૌ જીવનના ઉદ્ધાર માટે માણસોનો ઉપયોગ કરે છે. એમને આ ઉદ્ધારના કાર્યમાં, મુક્તિના કાર્યમાં ભાગીદાર બનાવે છે. પણ શું આ બહાર જ એ મિશનરીઓ હતા, ઈસુના મિશનમાં ભાગીદાર હતા? ના, મારા વાલા ભાઈઓ અને બહેનો, તેઓએ બીજા 72ને પસંદ કર્યા છે. 12 છંકા 72, 6 ગણા વધારે, કારણ કે આ જે કાર્ય છે એ ખૂબ વિશાળ છે અને ખૂબ લાંબુ ચાલનારું છે અને એમના હાથ, ઝાઝા હાથ, ઝાઝી આંખો, ઝાઝા પગ, ઝાઝા મગજ અને ઝાઝા હૃદયની જરૂર પડવાની છે. 12ને પસંદ કર્યા છે, પછી 72ને પસંદ કર્યા છે અને એમને મોકલી આપીને ઈસુ કહે છે, ફસલ ખરેખર મબલક છે પણ કામ કરનાર થોડા છે. અને પ્રભુ આદેશ આપે છે, ઉપડો અને લોકોને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. આંગણે આવી પહોંચ્યું છે, અર્થાત આવી ગયું છે. અને એનો અર્થ એ ઈશ્વરનું રાજ્ય એ કોણ, એ શું? સાક્ષાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત. અને એમને જ્યાં જ્યાં જવાના હતા તે પૂર્વે આ 72ને એ જગ્યાઓએ મોકલી આપે છે જ્યાં ઈસુ જવાના હતા, જ્યાંથી ઈસુ પસાર થવાના હતા. અર્થાત આ 12ને સ્નાન સંસ્કારક યોહાનનું કામ સોંપ્યું છે, રસ્તા તૈયાર કરવાનું. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ 12 કોણ? તો આપણે હંમેશા કહીશું આ 12 એટલે ફાધરો, સિસ્ટરો, બ્રધરો. અને આ 72 એટલે કહીશું કે કેટેકિસ્ટો, આગેવાનો. ના, આ 72 એટલે દરેકે દરેક ગૃહસ્થ, દરેકે દરેક સ્નાન સંસ્કાર પામેલ વ્યક્તિ. શું તેઓ આ 12 કરતાં ઉતરતા છે? બિલકુલ નથી. શું તેઓનું કાર્ય આ 12 કરતાં જુદું છે? ના, બિલકુલ નહીં. હા, આ બંનેના જે જીવન જીવવાની રીતો છે એ અલગ અલગ રહેવાની. 72 ગૃહસ્થી જ રહેવાના છે અને આ 12 ઈસુના સંગાતે, ઈસુની સાથે ને સાથે રહેવાના છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, ધર્મસભા મૂળભૂત રીતે મિશનરી ધર્મસભા છે અને એટલા માટે દરેકે દરેક સ્નાન સંસ્કાર પામેલ વ્યક્તિ એને મિશન સોંપવામાં આવ્યું છે, ઈશ્વરના રાજ્યની ઘોષણા કરવાનું, ઈસુના હાથ, પગ, આંખો, મગજ, હૃદય બની રહેવાનું.
આદમ માટીનો હતો અને નિષ્ફળ નીવડ્યો. હેવા માટીની હતી અને નિષ્ફળ નીવડી. અને પ્રભુને ખબર છે માનવીય સ્વભાવ અને આપણને પ્રલોભનો થતા રહે છે. એટલું જ નહીં, આપણે એવી દુનિયામાં છે જ્યાં શૈતાન પણ પૂરી શક્તિથી કામે લાગી ગયો છે કે જેથી જેવું સ્વર્ગમાં છે એવું પૃથ્વી ઉપર ન થાય. આ એવી જગ્યા છે, આ પૃથ્વી, આ બ્રહ્માંડ, કે જ્યાં સતત પ્રલોભનો થતા રહેવાના છે. અને એટલા માટે આ 12 અને સાથે સાથે આ 72ને પ્રભુ તૈયાર કરે છે, એમને ચેતવણી આપે છે. કેમ? કારણ કે પ્રભુને ખબર છે કે જે 30 સિક્કામાં વેચાઈ જાય એ આ મિશન પૂરેપૂરું કરી શકશે નહીં, અધવચ્ચે છોડી દેવાની શક્યતા છે. આ જે 12 અને 72 છે તેઓ વરુની વચ્ચે એમને મોકલવામાં આવ્યા છે અને એટલા માટે એમને સાવધ રહેવાની પણ જરૂર છે વરુઓ વચ્ચે રહેવા માટે, અને શક્તિ પણ મેળવવાની જરૂર છે કે જેથી તેઓ વરુઓનો સામનો કરી શકે. આ કાર્ય એ સહકારથી ચાલતું કાર્ય હોવાનું છે, આ બધાનું સહિયારું કાર્ય છે. અને એટલે જો મોટું કોણ અને નાનું કોણ એમાં જ આ શિષ્યો પડ્યા રહેશે, હરીફાઈ કરશે, તો મિશન એ પોતાની નિર્ધારિત સ્થિતિ ઉપર પહોંચવાનું નથી, અડધેથી અટકી જાય કે મિશન એ ડાયવર્ઝનમાં ફેરવાઈ જાય, ડાયવર્ટ થઈ શકે. અને એટલા માટે એમને ચેતવણી આપતા કહે છે કે વરુઓની વચ્ચે તમારે જવાનું છે, પ્રાર્થના કરજો, પ્રાર્થના તમારી શક્તિ છે. પૈસા કોથળી જોડી પગરખા રાખશો નહીં. જો વસ્તુઓના પૈસાના મોહમાં પડ્યા તો પછી તમે સાચા મિશનરી નહીં બની શકો, તમારું મિશન તમે આગળ ધપાવી નહીં શકો. લોકોને સુંદર અનુભવ આપજો, પણ લોકોની માયામાં ના પડી જતા, નહીં તો લોકોની માયામાં તમે ફરીથી પાપો આચરવાના છો. તમે નીતિ નિયમો ક્રિયાકાંડોને એટલું બધું પ્રાધાન્ય ના આપશો કે જેથી જે શાંતિનો શુભ સંદેશ ફેલાવવાનો છે એ એક બાજુ રહી જાય. તમે ઘરે પ્રવેશ કરો ઘરમાં તો બોલજો, આ ઘર ઉપર શાંતિ ઉતરી આવજો. તમે નમ્ર બનીને મિશન કામ કરજો, મિશનરી બની રહેજો, નમ્ર મિશનરીઓ, પણ સાવ સમાન વગરના ના બની રહેતા કે જ્યાં તમારી કોઈ કિંમત જ નથી એક સેવક તરીકે, મિશનરી તરીકે, પૈગંબર તરીકે, તો પછી ત્યાંની ધૂળ પણ ખંખેરી નાખજો અને આગળ જજો. તમે એવા એશ આરામમાં પડી ના જતા. અને એટલા માટે કહે છે કે તમે એક જ ઘરમાં ના રહેતા. શક્યતા છે કે પછી તમે ત્યાં ને ત્યાં સ્થાયી, સ્થગિત બની જાઓ, ચાલવાનું જ બંધ કરો, આગળ ધપવાનું જ બંધ કરો. પ્રભુ ઈસુ આ બધા જ સંભવિત ખરાબ અનુભવોથી અમને ચેતવણી તો આપે છે, પણ સાથે જે બદલો મળવાનો છે, જે સુંદર અને શુભ અને મંગલ અનુભવ થવાનો છે, એની પણ તેઓ એમને જાણ કરે છે. શું કહ્યું છે એમને? કે અમે ચમત્કારો કર્યા, અમે સાજા કર્યા, અમે આમ કર્યું, તેમ કર્યું, એવા બણગા ના મારશો, એમાં અભિમાન ના લેશો, ગર્વ ના લેશો. જો તમારે ગર્વ જ લેવાનું હોય તો મોટામાં મોટું કારણ છે કે સ્વર્ગમાં તમારા માટે તમારું નામ નોંધાઈ ગયું છે, તમારા માટે એ જગ્યા નક્કી થઈ ગઈ છે સ્વર્ગમાં, તો એના માટે તમે ગૌરવ લેજો, એ તમારી આશા, એ તમારું ઈંધણ બળ બનાવજો. ઈસુને 12 જ શિષ્યો નહોતા, 6 ગણા 72 પણ હતા. અને આ 72 એ કોણ? તો તમે અને હું, બધા જ, સ્ત્રીઓ, પુરુષો, બાળકો, યુવાનો, પરિણીત, અપરિણીત, not necessarily religious and the priest. આપણે બધા જ ગૃહસ્થીઓ, તમે બધા જ ગૃહસ્થીઓ પણ એ ઈસુના શિષ્યો, અનુયાયીઓ છો, જેઓને ઈસુએ એમના મિશન કાર્યમાં, મુક્તિના કાર્યમાં ભાગીદાર બનાવ્યા છે. આમ વાલા ભાઈઓ અને બહેનો, ધર્મજનો, આપણે જે લેટી કહીએ છીએ, ગૃહસ્થી શ્રદ્ધાળુઓ, તેઓનું સ્થાન આગવું અને અનેરું છે. તેઓ બીજા કે ત્રીજા કક્ષાના નાગરિકો નથી, ધર્મસભાના સભ્યો નથી. આપણે બધા જ એક જ ધર્મસભાના છે. કામો જુદા જુદા હોઈ શકે, પરંતુ એમાં ઊંચ નીચના ભેદભાવ ક્યારેય શક્ય નથી, કારણ કે ઈસુએ પસંદ કરેલા આપણે સેવકો છે, મિશનરીઓ છે, અને ઈસુના કાર્યમાં આપણે સૌ ભાગીદારો છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આપણને મળી આ દિવ્ય મિશન એને સતત મનમાં રાખીએ અને ઈસુના મુક્તિના કાર્યમાં લાગી જઈએ, શુભ સંદેશની ઘોષણા કરીએ. અને એક જ સંદેશ છે, એ બધા જ લોકોને આપણે સંભળાવવાનો છે: પ્રભુ પ્રેમ કરે છે અને પ્રભુ તમારો ઉદ્ધાર ઝંખે છે. પ્રભુ તમારા જીવનને સુખ સમૃદ્ધિથી ભરી દેવા માગે છે. પ્રભુ તમને પૂર્ણતા બક્ષવા માગે છે. સૌને મારા વંદન. ખુશમાં રહેજો, આનંદમાં રહેજો. જય ઈસુ.